ભરૂચનગર સેવા સદન અને ફૂડ વિભાગ દ્વારા ખાણીપીણીની લારીઓ પર ચેકિંગ હાથ ધરાયું. ફૂડ એન્ડ ડ્રગ વિભાગ દ્વારા ખાણીપીણીની લારીઓ પર ચેકિંગ કરાયું, જેમાં ખાદ્ય પદાર્થોની ગુણવત્તા સહિત સાફ સફાઈ અંગેનું નિરીક્ષણ કરવામાં આવ્યું. ભરૂચનગર સેવા સદન તેમજ ફૂડ એન્ડ ડ્રગ વિભાગ દ્વારા શક્તિનાથ વિસ્તારમાં ચેકિંગ કરાયું હતું. ખાણીપીણીની દુકાનો તેમજ લારીઓ પર અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા ચેકિંગ કરાયું. ખાણીપીણીની લારીઓ પર સાફ સફાઈ રાખવામાં આવે છે કે કેમ, કચરાનો વ્યવસ્થિત રીતે નિકાલ તેમજ ખાદ્ય પદાર્થોની ગુણવત્તા સહિતની ચીજ વસ્તુઓનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું અને જરૂર જણાય તો સૂચના પણ આપવામાં આવી. કેટલીક વખત ખાણીપીણીની લારીઓ પર અખાદ્ય ચીજવસ્તુઓનું વેચાણ થતું હોય છે, જેનાથી લોકોનું આરોગ્ય જોખમમાં મુકાય છે. ત્યારે નગર સેવા સદન અને ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા આ પ્રમાણે ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. આ પ્રક્રિયામાં નગર સેવા સદનના chief officer Haresh Agarwal, food officer Nikita Patel, એ બી રાઠવા તેમજ કર્મચારીઓ જોડાયા હતા.